પંદરમી ઓગસ્ટે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના vadodara જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ ધ્વજવંદન કર્યું હતું. vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં માહિતી ખાતાની પાછળ આવેલા રેલવે police ગ્રાઉન્ડ ખાતે આજે પંદરમી ઓગસ્ટે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, vadodara જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, ધારાસભ્યો મનીષા વકીલ, કેયુર રોકડિયા, police કમિશનર નરસિંહા કોમર, જિલ્લા કલેક્ટર બીજલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા તથા વહીવટીતંત્રના અન્ય અધિકારીઓ અને police વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં gujaratના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ દ્વારા ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી, જ્યાં બંદૂકથી સલામી પણ અપાઈ હતી. ત્યારબાદ તેમણે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન વિવિધ સંસ્થાઓ અને શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વહીવટીતંત્રના સારી કામગીરી કરનારા કર્મચારીઓ અને અધિકારીઓને પ્રશંસાપત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. અંતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આપણે સૌ પોતાના સ્થાન પર ઊભા થશું. પુરુષ પ્લાટૂન હવે platoon commander woman P S I K R Parmar, Vadodara ગ્રામ્ય મહિલા પ્લાટૂન. તેથી આગળ વધતા platoon commander Jagdishchandra Abhaysinh Patanwadiya, home guard, Vadodara ગ્રામ્ય પુરુષ પ્લાટૂન.
સ્વતંત્ર ભારતનો ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે હર્ષોલ્લાસપૂર્ણ રીતે દેશના ખૂને ખાંચડે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લાલ કિલ્લા પરથી જ્યારે ધ્વજારોહણ કર્યું, gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર આ જિલ્લામાં ધ્વજવંદન થયું, તે જ પ્રમાણે આજે vadodara જિલ્લામાં જિલ્લા સ્તરના ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું અને તેની સાથે સાથે વન મહોત્સવના પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે આપના માધ્યમથી તમામ નગરજનોને સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત કેવું હશે તેનું એક સંકલ્પ સાથેની એક સંકલ્પ યાત્રા જે શરૂ કરી છે તેમાં આપણે બધા જ જોડાઈએ અને વિકસિત અને સદૃઢ ભારત બનાવવા માટે આપણે પ્રયત્નશીલ થઈએ. Thank you.
જિલ્લા કક્ષાનો કાર્યક્રમ vadodara ખાતે યોજવામાં આવ્યો, જેની અંદર અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજીના અધ્યક્ષસ્થાને આ ધ્વજારોહણનો કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો. આ કાર્યક્રમ બાદ ખૂબ જ સુંદર સાંસ્કૃતિક અને શારીરિક કાર્યક્રમોનું પ્રદર્શન થયું. ત્યારબાદ જેટલા પણ સરકારી કર્મચારીઓ છે એમણે એમના ફરજ દરમિયાન જે પ્રામાણિકતાથી ફરજ નિભાવી હોય એમનું પણ એમને પણ બિરદાવવામાં આવ્યા. અને ત્યારબાદ વન મહોત્સવ અંતર્ગત એક પેડ મા કે નામ અંતર્ગત અમારા માતૃશ્રીના નામે પણ મેં વૃક્ષનું રોપણ કર્યું. આપના માધ્યમથી આપના સર્વે દર્શકોને આ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.